માર્ચમાં પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોલી ગામે પરિવારના સભ્યો નમાજ પઢવા ગયા હતા, ત્યારે કોઈ અજાણ્યા આરોપીએ છતનો દરવાજો તોડી સોનાના વીસ તોલા દાગીના તથા રોકડ સહિત તેર લાખ અઠ્ઠાણું હજાર પાંચસોની ચોરી કરી હતી. બાદમાં એપ્રિલમાં ટંકારિયા ગામે પાદરિયા રોડ ઉપર પરિવાર લગ્નમાં ગયો હતો, ત્યારે ઘરની ગેલેરીનો દરવાજો તોડી ચુમ્માલીસ તોલા સોનાના દાગીના તથા રોકડ સહિત બાવીસ લાખ સાઠ હજાર સાતસોની મત્તાની ચોરી કરી નાસી ગયા હતા. આ બંને ચોરીના ભેદ ઉકેલવાની સૂચના અન્વયે એલસીબી પીઆઈ વાળા સહિતે બાતમીના આધારે ટંકારિયાના જુનેદ ટિયુક, તેનો મિત્ર મુબારક ભીમ, આ બંનેની પૂછપરછ કરતા આરોપીઓએ એપ્રિલમાં ટંકારિયા ગામમાં મકાનમાં ચોરી કર્યાની કબૂલાત આપી હતી. આ ચોરીમાંથી મળેલ રોકડા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત કાપડિયા ભરૂચવાળાને આપેલ હોવાની હકીકત જણાવતા આરોપીઓને ઝડપી લેવા પૂછપરછ કરતા અને તેણે આ ચોરીનો માલ મોતી બંગાળી નામના વ્યક્તિ પાસે ઓગાળી નાખ્યાનું કહેતા તેને પણ ઝડપી પાડી પિસ્તાલીસ લાખ સત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સમગ્ર બનાવ ભરૂચ વિસ્તારનો છે.
થી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછ.